સુરતમાં કેટલાક બેફામ વાહન ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપી રહ્યા છે, ત્યારે અડાજણમાં અને ગત 16મીએ બેફામ સ્પોર્ટ બાઇક હંકારી કાર સાથે અથડાવી અકસ્માત સર્જાવાની ઘટનામાં એકનું સારવાર દરમિયાન યુવાનનું હોસ્પિટલના બિછાને કરુણ મોત નીપજવા પામ્યું છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા ભૂલકા વિહાર શાળા પાસે ગત 16મી ડિસેમ્બરના રોજ મધ્યરાત્રિએ ભયંકર અકસ્માત સર્જવા પામ્યો હતો. સ્પોર્ટ બાઇક ચાલકે ફૂલ સ્પીડમાં બાઇક હંકારી કાર સાથે અથડાવી દેતા સર્જાયેલ અકસ્માતમાં બાઇકનું કચ્ચરઘાણ થયું હતું. તો ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા, જેમાં ત્રણ સવારી બાઇક ચાલકો હતા અને ત્રણેય યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તેઓને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન એક યુવકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. હાલ તો ગમખ્વાર અકસ્માતની ઘટનામાં અડાજણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ છે રાહુલ મોરે મંગલભાઈ.
શું ઘટના બની હતી અને કયા દિવસે?
રવિવારે રાત્રે થયેલું 3 વાગે. એ ગાડી લઈને આવતા હતા, એમાં કારવાળા સાથે એક્સિડન્ટ થઈ ગયેલું.
શું નામ હશે ત્રણ જણા?
બે જણાના નામ ખબર નથી, એક જણનું નામ ખબર છે જેની ડેથ થઈ ગઈ, તેનું નામ છે રાઠોડ રાજેશ ભીમરાવભાઈ. ફોર વ્હીલ વાળા જ લઈને આવેલા હોસ્પિટલ, જેની ગાડીમાં ઠોકાયેલા ને તે લોકો જ લઈને આવેલા.
આ સુરતમાં કેટલાક બેફામ વાહન ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપે છે, ત્યારે આવા બેફામ બનેલા લોકો પર પોલીસે પગલાં લેવા જરૂરી છે. Bureau report, G 24 news.